શા માટે દિવસના 2થી 6માં અને રાતના 2થી 6ના સમયમાં ગેસનો પ્રોબ્લેમ વધારે જોવા મળે છે? તો આયુર્વેદમાં દિવસના 2થી 6નો સમય અને રાતના પણ 2થી 6ના સમયને વાયુ દોષનો સમય ગણવામાં આવ્યો છે. એટલે કે આ સમયમાં નેચરલી જ વાતાવરણમાં અને આપણા શરીરમાં વાયુ વધારે હોય છે અને તેમાં પણ તમે જમવામાં એવું લ્યો છો કે જેનાથી વાયુ વધે છે અને તમારો સ્વભાવ પણ ચિંતાવાળો કે પછી વાત પ્રકૃતિવાળો છે, તો વાયુ વધી જવાથી તમને ગેસની તકલીફ થાય છે. તો આનાથી બચવા માટે સાંજે તમને ભૂખ લાગે તો એકદમ સૂકો કે તીખો તળેલો નાસ્તો ન કરવો. ભૂખ લાગે તો જ અને ઘરનો બનાવેલો ગરમ તાજો નાસ્તો કરવો. તેમાં તમે ગળ્યું, ખારું કે ખાટી વસ્તુ લઈ શકાય. સાંજના સમયે ગરમ પાણી પી શકાય.